હવે તમારા લોકોનું ધોરણ 12 સાયન્સ અને ગુજકેટ છે એનું પરિણામ આવી ગયું છે. હવે રિઝલ્ટ આવી ગયા બાદ તમારું મેઇન ફોકસ શું હોય કે અમારે લોકોને વિવિધ બ્રાન્ચ છે એમાં મારે એડમિશન લેવું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ભાઈ તમને નીચે પ્રમાણેની જે બ્રાન્ચ દર્શાવી છે, જેમ કે ફાર્મસી હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ડિગ્રી હોય, મેડિકલ હોય કે પેરામેડિકલ હોય, તો એના માટેની જે અગત્યની વેબસાઇટો કઈ છે એની માહિતી તમને આપી દેવામાં આવી છે. આ વિડીયોને તમે શરૂથી લઈને અંત સુધી જોશો એટલે વેબસાઇટની તમને માહિતી મળી જશે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, વેટરનરી હોય, એગ્રીકલ્ચર હોય, બીએસસી હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવામાં આવે છે. જો તમારે લોકોને એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારો ઇન્સ્ટાગ્રામ પેજ પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારી એક અન્ય ચેનલ પણ છે, એ ચેનલ શેના વિશે છે કે ભાઈ તમને ખબર છે કે ભાઈ આજકાલ સરકારી ભરતી છે એનું મહત્ત્વ ખૂબ વધતું જાય છે, તો એની તમામે તમામ અપડેટ છે સરકારી ભરતી લગતી એ આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે એ ચેનલની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, એને પણ તમે લોકો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. તો તમારે લોકોને પહેલી બ્રાન્ચ છે બીઈ અને બીટેક, કે જેને તમે લોકો ડિગ્રી એન્જિનિયરિંગના નામે પણ ઓળખો છો. જો તમારે લોકોને બીઈ અથવા તો બીટેકમાં એડમિશન લેવું હોય તો તમારે લોકોને એસીપીસીમાં ફોર્મ ભરવું પડશે. એસીપીસી એટલે કે admission committee for professional courses. Clear થઈ આ વસ્તુ? પછી બીઈ અને બીટેકમાં તમારે ગમે સરકારીમાં એડમિશન લેવું હોય કે પ્રાઇવેટ એન્જિનિયરિંગ કોલેજ, ગમે એમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે લોકોને એસીપીસીમાં ફોર્મ ભરવું જરૂરી છે. તમે લોકો એસીપીસીમાં એક ફોર્મ ભરશો એટલે તમે જેટલી પણ આપણા ગુજરાતમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, જેટલી પણ પ્રાઇવેટ એન્જિનિયરિંગ કોલેજ આવેલી છે, એમાં તમે લોકોએ ફોર્મ ભરી દીધેલું ગણાશે. ક્લિયર થઈ ગયું? હવે આના પછી આપણે જોઈએ છીએ તો કે ભાઈ ફાર્મસી ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી, આ બેની વેબસાઇટ એક જ છે, એટલે આપણે બેની વેબસાઇટ એક સાથે બતાવી દઈએ તમને. હવે ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસીમાં જો તમારે લોકોને એડમિશન લેવું છે તો તમારે લોકોને ફરજિયાત પણ એસીપીસીમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ક્લિયર થઈ ગયું? હવે એસીપીસીમાં તો એથી શેનું રજિસ્ટ્રેશન થશે ભાઈ? તો કે ભાઈ ગમે એ તમારે આખા ગુજરાતમાં ગમે એ સરકારી ફાર્મસી કોલેજમાં એડમિશન લેવું છે કે પ્રાઇવેટ ફાર્મસી કોલેજમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે એસીપીસીમાં ફોર્મ ભરવું જ પડશે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, તમારે લોકોને ડિગ્રી અને ડિપ્લોમામાં તમારે જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? તમારે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું હોય કે તમારે ફાર્મસીમાં લેવું હોય તો તમારે લોકોને છે એ જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. એટલે જ કહું છું વિડીયો પૂરો જુઓ. હજી ઘણા લોકો જોતા નથી ને પછી નીચે કોમેન્ટમાં પ્રશ્ન પૂછા પૂછ થાય છે. કહું છું ભાઈ કે ભાઈ ડિગ્રી ફાર્મસી કે ડિપ્લોમા ફાર્મસી અથવા તો બીઈ અને બીટેક, આમાં તમારે જો એડમિશન લેવું હોય તો જીસીએસની જરૂર નથી. અને તમારે લોકોને સરકારીમાં ભલે લેવું હોય કે પ્રાઇવેટમાં પણ લેવું હોય, તમારે ફરજિયાતપણે એસીપીસીમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે.
સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમમાં તમારે એસીપીસી એવું લખવાનું થશે. હવે એસીપીસી લખશો એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. હવે જો તમારે લોકોને બીઈ અથવા બીટેકની એડમિશનની પ્રક્રિયા કરવી તો આની ઉપર ક્લિક કરવાનું, ડિપ્લોમા ટુ ડિગ્રી કરવી તો આનું કરવાનું, ફાર્મસીમાં કરવું હોય તો આ રીતે રજિસ્ટ્રેશન છે, આ તમારી વેબસાઇટ જોઈ લેવાની. ક્લિયર થઈ ગયું? આ એસીપીસી તમારી સામે આ રીતની વેબસાઇટ છે ઓપન થઈ જાય છે. બીઈ અને બીટેક માટે છે. બાકી તમારે ફાર્મસી માટે પણ પસંદ કરવી હોય તો પણ તમે લોકો કરી શકો છો. અહીંયાથી તમે ફાર્મસી છે એના માટે પણ પસંદ કરી શકો છો. આ પહેલી વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ. હવે એના પછીનો કોર્સ છે એગ્રીકલ્ચર. તો એગ્રીકલ્ચરમાં ઘણા સમાવેશ થાય. એગ્રીકલ્ચર હોય, એના પછી હોર્ટિકલ્ચર હોય, એના પછી ફોરેસ્ટ્રી હોય, એ બધાનો એગ્રીકલ્ચરમાં સમાવેશ થશે. હવે એગ્રીકલ્ચરનો આપણે ડિટેલમાં વિડીયો બનાવવાના છીએ, કઈ રીતે આખી એડમિશનની પ્રક્રિયા થાય. હવે એગ્રીકલ્ચર છે એમાં પ્રોગ્રામ કેટેગરી 1 આવશે, પ્રોગ્રામ કેટેગરી નંબર 2 આવશે, પ્રોગ્રામ કેટેગરી નંબર 3 આવશે. ત્રણ પ્રોગ્રામ કેટેગરી હશે. હવે કેટેગરી શું છે ને એ હું આના પછીના વિડીયોમાં તમને ડિટેલમાં સમજાવીશ. હવે જો એગ્રીકલ્ચરમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે GCASમાં રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. ક્લિયર થઈ ગયું? GCAS portal છે એમાં તમારે કોઈ જ પ્રકારનું રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી. અને જો તમારે એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું હોય તો તમારે GSAUCA આ નામની વેબસાઇટ ઉપર તમારે જવાનું છે, તો જ તમને લોકોને એગ્રીકલ્ચરનું એડમિશન મળશે. તમારે લોકોએ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. ગૂગલ ક્રોમ ઓપન કરીને તમારે શેની ઉપર ક્લિક કરવાનું છે? તો કે ભાઈ જે આપણે GSAUCA, clear? GSAUCA ઉપર તમે ક્લિક કરવાનું, એની ઉપર પાછું તમારે ક્લિક કરવાનું છે. હવે આની ઉપર ક્લિક કરશો એટલે એગ્રીકલ્ચર તમારે ફોર્મ ભરવાનું, ચોઇસ ફિલિંગ બધું આમાં જ તમારે કરવાનું થશે. પછી તમારે નીચે શેમાં જવાનું છે? યુજી એડમિશન વેબસાઇટનું લખ્યું છે તમારે લોકોને. ક્લિયર? તો યુજી એડમિશન વેબસાઇટ ઉપર તમારે લોકોએ ક્લિક કરવાનું છે. હવે તમારું ફોર્મ ભરાવાની પ્રક્રિયા, ચોઇસ ફિલિંગની પ્રક્રિયા તમામે તમામ છે આની ઉપર જ થશે. એટલે આ વેબસાઇટની તમારે કાયમ મુલાકાત લેવાની છે જો તમારે એગ્રીકલ્ચરમાં એડમિશન લેવું છે તો. હવે એના પછીની ચોથી બ્રાન્ચ છે બીવીએસસી, કે બીવીએસસી કે જેને તમે લોકો વેટરનરી છે એના નામે પણ ઓળખો છો. હવે જુઓ, બીવીએસસીમાં તમારે એડમિશન લેવું છે તો એનું મેરિટ તમારું કોના આધારે બનશે? માત્ર ને માત્ર ગુજકેટને આધારે જ બનશે. ગુજકેટની પરીક્ષા છે એને આધારે તમારા લોકોનું મેરિટ બનવાનું છે. ક્લિયર થઈ ગયું? હવે મેરિટ એટલે કઈ રીતે બનશે કે ભાઈ 120માંથી તમારે માની લો કે જેટલા આવ્યા તો 120એ 50 આવ્યા તો 100એ કેટલા માર્ક થાય અને એમનો જે જવાબ આવશે એ તમારું મેરિટ હશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં? હવે જો તમારે લોકોને વેટરનરીમાં એડમિશન લેવું છે તો તમારે છે ગુજરાત કોમન એડમિશન પોર્ટલ એટલે કે GCASમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું નથી.
ક્લિયર થયું? જીસીએસમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાની જરૂર નથી. તમારે રજિસ્ટ્રેશન શેમાં કરાવવાનું છે? તો કે ભાઈ કામધેનુ યુનિવર્સિટી છે એમાં તમારે લોકોએ રજિસ્ટ્રેશન કરાવવાનું છે. શેમાં કરાવવાનું છે? કામધેનુ યુનિવર્સિટી છે એની વેબસાઇટમાં જ રજિસ્ટ્રેશન કરાવવાનું છે. હવે એના પછીની બ્રાન્ચ છે બીએફએસસી. તો બેયનું છે ને એક જ વેબસાઇટ છે, વેટરનરી અને બીએફએસસીની. તો એમાં જો તમારે ફિશરીઝમાં એડમિશન લેવું હોય તો એમાં તમારે છે ગુજરાત બોર્ડના 60% કન્સિડર થશે, વત્તા તમારે લોકોને ગુજકેટ છે એના 40% કન્સિડર થશે. જો તમારે લોકોને ફિશરીઝમાં લેવું છે તો જીસીએસમાં રજિસ્ટ્રેશન કરાવવાનું નથી. ક્લિયર? જો ફિશરીઝમાં લેવું છે તો તમારે શેમાં રજિસ્ટ્રેશન કરાવવાનું થશે? કામધેનુ યુનિવર્સિટીની વેબસાઇટ છે એમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું થશે. તમારે લોકોને ગૂગલ ક્રોમ ઓપન કરો. ગૂગલ ક્રોમમાં તમે શું લખશો? હવે કામધેનુ યુનિવર્સિટી એટલું તમે લોકો લખશો, તમારી સામે આ રીતનું પેજ ઓપન થાય છે. એમાં તમારે લોકોને છે કામધેનુ યુનિવર્સિટી એમાં લખવાનું રહેશે. ક્લિયર? પછી નીચે નીચે તમે જાશો તો આમાં ન્યૂઝ ને સર્ક્યુલર ને એ બધું તમને બતાવી દેશે. તમારે લોકોને છે આમાં જ ફોર્મની એ આખી પ્રક્રિયા છે એ કરવાની થશે. તમે લોકો વેબસાઇટ ખોલશો એટલે વેબસાઇટમાં એડમિશન નામનો ઓપ્શન તમને દેખાશે. હવે તમારે લોકોને એડમિશન ઉપર તમારે ક્લિક કરવાનું છે. એડમિશન ઉપર ક્લિક કરશો તો આમાં તમને આપ્યું છે કે ભાઈ વધુ માહિતી માટે એડમિશનની તમારે વધુ માહિતી મેળવવી છે તો તમારે લોકોને શેની ઉપર ક્લિક કરવાનું છે? આ લિંક ઉપર ક્લિક કરો. ક્લિયર થઈ ગયું એનું પોર્ટલ, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ છે એ ઓપન થશે. આમાં જો તમને વેટરનરી માહિતી આમાં દેખાડશે, ડેરી ટેકનોલોજી એની પણ માહિતી આમાં દેખાડશે, ફિશરીઝ છે એની માહિતી પણ આમાં દેખાડશે. આમાં જ તમારે ફોર્મ ભરવાનું છે, આમાં જ તમારું મેરિટને એ બધું આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? એટલે આ વસ્તુ તમે છે એ ખાસ ધ્યાનમાં રાખજો. હવે પેરામેડિકલ છે, તો પેરામેડિકલ એમાં શેનો શેનો સમાવેશ થશે? તો કે ભાઈ બીએસસી નર્સિંગ છે એનો સમાવેશ થશે. પછી બીપીટી બેચલર ઓફ ફિઝિયોથેરાપી એનો સમાવેશ પણ આમાં થશે. પછી આપણે કહેવાય કે જીએનએમ છે એનો સમાવેશ થાય, એએનએમ છે, પછી આપણે કહેવાય કે બીઓ છે, ઓપ્ટોમેટ્રી એટલે કે બેચલર ઓફ ઓપ્ટોમેટ્રી અને બીએએસએલપી. આ અભ્યાસક્રમમાં તમારે પ્રવેશ લેવો હોય એટલામાંથી ગમે એ અભ્યાસક્રમમાં તો તમારે લોકોને છે એક જ ફોર્મ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયું? અને ફોર્મ તમારે છે એ જીસીએસમાં નથી ભરવાનું. આ વસ્તુ ખાસ મગજમાં રાખો. જીસીએસમાં તમારે નર્સિંગમાં ક્યાંય એડમિશન લેવું છે તો જીસીએસમાં ફોર્મ ભરવાનું નથી. અને તમારે આ અભ્યાસક્રમ ગમે એમાં તમારે લેવું છે એક જ ફોર્મ ભરવાનું છે. એની વેબસાઇટ કહું છું એમાં જ તમારે ભરવાનું થશે, એક જ ફોર્મ. પણ સરકારીમાં લેવું હોય કે પ્રાઇવેટમાં લેવું હોય એક જ ફોર્મ ભરવાનું છે. ક્લિયર થઈ ગયું? અને ફોર્મ તમારે કઈ વેબસાઇટમાં ભરવાનું છે? medadmgujarat.org, આના ઉપર જ તમારે લોકોએ ભરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? ગૂગલ ક્રોમ ઓપન કરી લ્યો. એમાં તમારે medadm.gujarat છે એની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે એની ઉપર તમે લોકો ક્લિક કરો છો એમાં તમે નીચે જોઈ શકો છો બીપીટી છે, બીએસસી નર્સિંગ છે, જીએનએમ છે, એએનએમ છે. આ હવે એની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે જો તમે આ એની આખી વેબસાઇટ છે, એટલા કોર્સમાંથી તમારે ગમે એ કોર્સમાં એડમિશન લેવું હોય આ વેબસાઇટમાં રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું થશે અને રજિસ્ટ્રેશન તમારે છે એ જૂન અથવા તો જુલાઈમાં ચાલુ થઈ શકે. ક્લિયર? મેક્સિમમ એ લોકો ટ્રાય કરે કે ભાઈ નીટની અને આની મેડિકલ અને પેરામેડિકલ એની પ્રક્રિયા એકસાથે જ ચાલે, એ લોકો દર વર્ષે એવો પ્રયત્ન કરતા હોય છે. ક્લિયર થઈ ગયું? હવે આમાં તમારે ગમે એ સરકારીમાં લેવું હોય કે પ્રાઇવેટમાં લેવું હોય, આમાં તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત છે. ક્લિયર થઈ ગયું? GCASમાં તમારે નથી કરાવવાનું, આમાં જ તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ક્લિયર? એના પછી તમારે બ્રાન્ચ આવે છે મેડિકલ. તો મેડિકલમાં તમને લોકોને ખબર છે કે ભાઈ MBBS છે, પછી તો કે ભાઈ BDS છે એટલે કે ડેન્ટલ, એના પછી BAMS એટલે કે જેને આયુર્વેદિકના નામે પણ ઓળખો છો, અને BHMS. આ એટલી ચારે ચાર બ્રાન્ચ છે એનો સમાવેશ થાય છે. હવે જો એ લોકોએ આ વખતે કંઈ સ્પષ્ટતા હજી કરી નથી કે એ લોકો શેમાં એડમિશન કરવાના છે, એટલે આનું આપણે ચોક્કસ ન કહી શકીએ. ક્લિયર? તમારે હે ને આમાં મેડિકલની કઈ સ્પષ્ટતા નથી કરી. અમુક વ્યક્તિ એમ કહે છે ભાઈ કોમન એડમિશન પોર્ટલ કેન્દ્રવાળા જ બનાવવાના છે, તો એ હજી કઈ એટલે કઈ સ્પષ્ટતા એ લોકોએ કરી નથી. પણ રેગ્યુલર ગયા વર્ષે કઈ શેમાં પ્રક્રિયા થતી તો કે medadmgujarat.org ઉપર આખી પ્રક્રિયા થતી હતી. હવે તમારે લોકોને આમાં જવાનું છે medadmgujarat.org, એમાં તમારા અંડર ગ્રેજ્યુએટ એડમિશન, તો એ છે આ વેબસાઇટ તમારી છે કે આમાં તમારે ફોર્મ ભરવાના હતા, આમાં જ ચોઇસ ફિલિંગ કરવાની હતી ને આમાં જ તમારું પરિણામ આવતું. આ આખી વેબસાઇટ એની એ જ છે. ક્લિયર થઈ ગયું? હવે આ વર્ષે એ લોકો કંઈ સ્પષ્ટતા નથી કરી, જો કંઈ અપડેટ આવે છે તો હું તમને જાણ કરીશ. એના પછી છે GCAS Gujarat common admission portal. તમારે લોકોને જો બીએસસીમાં એડમિશન લેવું હોય, પછી બીકોમમાં લેવું હોય, બીએમાં લેવું હોય, બીસીએમાં લેવું હોય કે બીબીએમાં લેવું હોય, ગમે એમાં એડમિશન લેવું હોય, પછી તમારે સરકારીમાં લેવું હોય કે પ્રાઇવેટમાં લેવું હોય, તમારે ફરજિયાતપણે GCASમાં એક ફોર્મ ભરવાનું રહેશે. GCASના મેં અગાઉ વિડીયો બનાવી દીધા છે કઈ રીતે છે અને શું છે. ક્લિયર થઈ ગયું? અને તમે લોકો આવી જ માહિતી માટે આ ચેનલને ખાસ કરીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. બીજા સાથે વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ ખ્યાલ આવે. હજી ઘણા લોકોને બહુ કન્ફ્યુઝન છે કઈ વેબસાઇટ છે શું છે એનું કંઈ ખબર નથી હજી ઘણા લોકોને તો. એટલે આ પ્રકારના વિડીયો શેર કરો અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.